બીજું નામ છે રાજેશ્વરીબા ભરતનાટ્યમમાં એ નિપુણ છે અને વલસાડથી પધાર્યા છે. એટલે વિરેન્દ્ર સરવૈયા બાપુ ગોકુલ મમરાવાળા પધાર્યા હોય તો અહીંયા કરી. વિરેન્દ્ર સરવૈયા ગોકુલ મમરા. શ્રી વિરેન્દ્ર સરવૈયા ગોકુલ મમરા. બેન ડાન્સ ક્લાસ બી ચલાવે છે. એટલે અમારું કહેવું એ છે કે ખાલી ગૃહ ઉદ્યોગ કે બે ચાર બિઝનેસમાં મહિલાઓ છે, આવી કલા દ્વારા બી તમે આર્થિક સક્ષમ થઈ શકો અને તમે સન્માન મેળવી શકો. જી, ઘણું બધું આમનું છે, પણ ટાઈમ શોર્ટ છે, હું તમને વોટ્સઅપ કરીશ. Thank you બેન. શ્રી મનોજબા મિત્તલબા પરમાર પધાર, એમનું સન્માન રાજપૂત વ્યાપાર વિકાસ મંડળ. રણવીરસિંહ વાઘેલા, મિત્તલબા પરમાર. રણવીરસિંહ વાઘેલા.
વહીવટ અમે નથી કરવાના, વહીવટ મોટી સંસ્થાઓ, અમે ખાલી તૈયાર કરીને આપી દઈશું. એમાં એક કવિ કલાપી વિકાસ મંડળ જે ચાલે છે, એમાં કલાકારો છે. એટલે અમને સૂચી કે ભાઈ 12 દીકરીઓ 13 દીકરીઓનું સન્માન કરીએ તો બધી અલગ અલગ કેટેગરીમાં લઈએ સાહેબ. એટલે અમને ચિત્રકાર, તો તમે એવું માની શકો કે ચિત્રકારનું પેઇન્ટિંગ ગુજરાતમાં 1 લાખમાં વેચાય? અમદાવાદની ગુફામાં આપણા સહદેવસિંહ સોનગરા સાહેબ, જયદેવસિંહ સોનગરા સાહેબના પરિવારમાંથી આવે છે. બહુ યંગ દીકરી છે, કિરણાબા સોનાગરા, કિરણાબા સોનગરા, એમનું સન્માન કરો. હિંમતસિંહ ઝાલા, હિંમતસિંહ ઝાલા. સ્ટેજ ઉપર પધારશે, સન્માન કરશે. હિરલબા ચાવડા. અનુભા કુંપાવત 20 વર્ષથી બિઝનેસ કરે છે, એન્ટરપ્રિનરશીપનું કામ કરે છે, સારો રૂપિયો કમાયા છે. આપણે હરીશભાઈ રાઠોડ બાપુએ મને એમનો રેફરન્સ આપ્યો. આ દીકરીને આપણે ઓળખતા જ નતા. આવી દીકરીઓનું સન્માન કરવા માટે એમાંથી દીકરાઓ પ્રેરણા લે. જો આ મારી બેન જો આટલો રૂપિયો કમાઈ શકતી હોય 20 વર્ષમાં, સારું સારું એવું એમણે પ્રગતિ કરી છે, તો પ્રેરણા લેવી જોઈએ. હું અજીતસિંહ ચુડાસમા બાપુને કહીશ, અજયસિંહ ચુડાસમા, અજયસિંહ ચુડાસમા.